જય શ્રી કૃષ્ણ મોનજીભાઈ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
મોનજીભાઈ, તમે ક્યાંથી આવો છો?
હું આવું છું સાહેબ મોરબીથી.
મોરબીથી. તો કેશો દાદા, તમને શું શું તકલીફ થતી હતી એલર્જીમાં ને શું હતું?
મને સાહેબ એલર્જીની શરદી, પવનનું મોટરસાઇકલ ઉપર તે ખુલ્લા વાહનમાં જાઉં તો તરત જ મને છીકું આવવા ના દે.
હમ હમ
પછી ફ્રીજનું કંઈક ખાવું તોય પણ અસર થાય.
હમ બરાબર.
પછી ખુલ્લામાં ક્યારેક આપણે ઠંડીના બેઠા હોય તો તરત જ એની શરદીની અસર થાય અને છીકું મંડે આવવા અને નાકમાંથી પાણી મંડે પડવા.
હમ હમ બરાબર છે. એવું લગભગ કેટલા વર્ષથી તમને હતું?
એ સાહેબ આશરે ત્રીસથી બત્રીસ વર્ષો.
ત્રીસ બત્રીસ વર્ષથી હતું.
હા, ત્રીસ બત્રીસ વર્ષની.
ઓહો, બરાબર છે. અને આટલા લાંબા સમયથી પ્રોબ્લેમ હતી તો તમે એના માટે અલગ અલગ ઘણા બધા ડૉક્ટરને મળ્યા હશો.
હા, ઘણા ડૉક્ટરો, ઘણા ઘણા એ એ કાંઈકમાં મેં રાખી છે.
બરાબર. એટલે એલર્જીની જે ટીકડી છે એ તમારે કાયમ લેવી પડતી એમ.
હા હા હા, એ ટીકડી લેવી હોય, માનો કે છીકું મંડે આવવા કે નાક મંડે ગળવા, એટલે એ ટીકડી બે અઠવાડિયામાં એકાદી વાર.
હમ તો અઠવાડિયામાં કેટલી વાર લેવી પડતી એ ટીકડી?
હા, એકાદી વાર.
એકાદી વખત, બરાબર છે. અને એ દવા અઠવાડિયે એક વખત લેવી પડે. હવે જો એ દવા ન લ્યો તો શું થતું?
તો સાહેબ એટલો બધો કંટાળો આવે, સતત નાકમાંથી પાણી પડે, આંખમાંથી પાણી પડે અને છીકું આવે, એટલે એટલો બધો કંટાળો આવે કે કોઈ માણસો સાથે સાથે વાતચીત પણ હું ન કરી શકું.
હમ હમ હા, અચ્છા,
હા, એ એટલો બધો કંટાળો આવે, એમ થાય કે નાક અહીંથી કાપી નાખી.
કાપી નાખો. એટલે સોશિયલ લાઈફ ડિસ્ટર્બ થઈ જાય તમારી એકદમ, બરાબર ને?
હા, social disturb, sorry sorry totally.
અને એ આજે આ બધી સમસ્યાઓને કારણે તમને જે છે એ એવું થતું કે એલર્જીની ગોળી સતત સાથે જ રાખવી પડે, એવું થાય ને કોઈ પણ સમયે?
હા, રાખી જ છે, ખિસ્સામાં જ રાખતો, ખિસ્સામાં જ એ ગોળી રાખતો અને ક્યારેક કોક.
હા હા, બરાબર છે. તમારા જેવા ઘણા બધા એલર્જીના પેશન્ટ એ જ કહેતા કે સાથે જ રાખવી પડે ગોળી, ગમે ત્યારે શરૂ થાય તો તરત લેવી પડે, એવું થાય ને?
હા હા, સાથે જ રાખી. હા, લઈ લે લે.
તો મોહનજીભાઈ, તમે જે આટલી આ સમસ્યાથી પરેશાન હતા તો પછી આપણી હોસ્પિટલની જાણ જે છે એ તમને કઈ રીતે થઈ?
એ આપણી હોસ્પિટલમાં મારા સન, મારે બે સન, એક રાજકોટ રહે છે, એક મોરબી, એટલે બે સન બે ઘર વચ્ચે હું આવજા કરતો હતો.
હમ હમ આવતા જતા, હા,
એટલે અહીંયા ભાઈ આશીષભાઈ મોટો સન છે, નાનો છે નિલેશ છે, ગયા વખતે નિલેશ ભેગો હતો.
બરાબર. હા હા
પછી એમાં અહીંયા ઘરે બેઠા હતા મોરબી, તેમાં વિપુલભાઈ એ મારા ભત્રીજા થાય કેશિયા.
હા હા, છે બરાબર. હા હા હા, વિપુલભાઈ કેશિયા.
એટલે વિપુલભાઈ મને કહે, દાદા તમે આટલા બધા હેરાન થાવ છો તો આ તમારા જેવું જ મારે તકલીફ હતી. તો મને કે હાવ મને ટોટલી કે આ વિશાલ પંડ્યા સાહેબ પાસે મેં સારવાર લીધી અને મેં કીધું, મેં એડ્રેસ લીધું આપનું, એટલે એડ્રેસ લીધું, મેં કાંઈ વાંધો નહીં, આપણે હવે એક દિવસ જઈ આવીએ.
હા, મટી ગયું.
એટલે મારા સનને કીધું મેં કે આપણે એક દી ગાડી લઈને ગાંધીધામ જઈ આવીએ.
બરાબર. હવે વિપુલભાઈ સાથે આવ્યા હતા, મને ખબર વિપુલભાઈ તમારી સાથે આવ્યા હતા.
એટલે વિપુલ પણ સાથે આવ્યા. હા
તો હવે તમે જ્યારે આપણી સારવાર શરૂ કરી, આજે ત્રણ મહિનાનો સમય થયો, આપણી લગભગ ત્રણ પંચકર્મ સારવાર પૂરી થઈ, તમને કેટલા ટકા સારું લાગે છે?
સાહેબ, એંસી પંચ્યાસી ટકા અત્યારે સારું છે.
હવે ત્રણ મહિનામાં ત્રણ મહિનામાં તમને એકે વખત તમારે એલર્જીની ગોળી લેવી પડી છે?
શરદીમાં નથી લેવી પડી, નથી લેવી.
બરાબર. એનો મતલબ એવો થયો કે તમે લગભગ ત્રીસેક વર્ષથી બીમાર હતા, એલર્જીની ગોળી વગર મુશ્કેલી થઈ જતી હતી, એ બંધ જ નહોતી થતી, અલગ અલગ દવાઓ કરાવી હશે અને અત્યારે એમાં લગભગ ઘણા બધો ખર્ચો કર્યો છે.
હા,
કેટલો ખર્ચો કરી નાખ્યો છે લગભગ આશરે?
એની સાહેબ હિસાબ જ નથી એમ કહું તો ના આશરો લગભગ માનો ને હા, લાખેક રૂપિયાની આસપાસ હશે.
આશરો આશરો કરીએ તો એમ. બરાબર?
હા
એટલે લાખેક રૂપિયા જેટલો ખર્ચો કરી નાખ્યો, છતાં જેટલો તમને ફરક ન પડ્યો એટલી આપણી આ ત્રણ મહિનાની સારવારથી પડ્યો એવું કહી શકાય?
હા હા, ચોક્કસ ચોક્કસ, સો ટકા કહેવું પડે.
બરાબર છે. અને એ પણ તમારી દવા બંધ થઈ ગઈ એમ. નહીંતર શું થાય, જનરલી એલર્જીની ગોળી બંધ, હા, એલર્જીની ગોળી બંધ કરવી એ અતિશય અઘરી વસ્તુ છે એમ.
હા, ઓલી ઓલી દવા બંધ થઈ ગઈ, એલોપેથી બંધ થઈ ગઈ. હા હા,
તો કાકા, તમે જે આપણી હોસ્પિટલમાં તમને જે સારવાર મળી એનાથી તમે સો સો ટકા સંતુષ્ટ છો?
સો ટકા સાહેબ સંતોષ. મેં આપનો ઓલા મેડમ ભાઈ ફોર્મમાં બધું મને પૂછ્યું, મેં લખાવ્યું.
બરાબર છે. હવે તમારા માધ્યમથી હું લોકોને ખરેખર એ કહેવા માગું છું કે આપણી આયુર્વેદની સારવાર છે ને એમાં સૌથી અગત્યની વાત શું છે કે આપણે મૂળગામી ટ્રીટમેન્ટ કરીને મૂળથી રોગને મટાડવા માટે પ્રયત્ન કરીએ. એનામાં શું છે, જેમ કે મોહનજીભાઈમાં જે પ્રોબ્લેમ હતો એ શું હતો? એલર્જીની શરદી. એલર્જીની શરદી ખરેખર શા માટે થતી હોય? જેને લોકોને લોહીમાં કફની સતત પ્રકૃતિ રહેતી હોય અને શરીરમાં વાયુ વધે, નબળાઈ વધે, એટલે ધીરે ધીરે નાકની આસપાસના ભાગના સાઇનસમાં વાયુ અને કફનો જમાવ ભેગો થાય અને ધીમે ધીમે એ વાતાવરણની સહનશક્તિ એની ઓછી થઈ જાય, શરદ ગરમની સહનશક્તિ ઓછી થઈ જાય, ખોરાકની સહનશક્તિ ઓછી થઈ જાય અને તરત જ આ પ્રોબ્લેમ થાય. તો એના માટે આયુર્વેદ શું કહે છે? આયુર્વેદ એવું કહે છે કે પંચકર્મ સારવારથી તમે વાયુ અને કફને ઓછા કરો અને રેગ્યુલર મેડિસિન્સથી ધીરે ધીરે નાકની શ્લેષ્મ કલા જે સાઇનસ છે એને બળ આપે એવા ઔષધો વાપરો, એની ઇમ્યુનિટી વધે એવા ઔષધો વાપરો, ધીરે ધીરે આ રોગ જડમૂળમાંથી મટે. એ જ આપણે એમનામાં કર્યું છે અને હજી આપણે પણ દવા ચાલુ રાખશું અને એ વસ્તુને જડમૂળ સુધી મટાડવા માટેનો સતત પ્રયત્ન કરશું. સૌથી અગત્યની વાત એ છે કે જે મેડિસિન છે એમને એલર્જીની ગોળી લેવી પડતી હોય એ ગોળી નથી લેવી પડતી અને ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ થઈ, એ સૌથી અગત્યની વાત છે. કાકા, એ વિશે તમે શું કહેશો કે તમને ગોળી ન લેવી પડી અને તમારી લાઈફમાં શું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું, એ બાબતે તમે શું કહેશો?
એમાં સાહેબ ગોળી બંધ થયા પછી ગોળી ખાતા ને તો એમાં શરીરમાં થોડીક તકલીફ રહેતી અને કમર કે આ તે છે ને પકડાઈ જતી, એ સાઈડ અસર એની થતી, એટલે કંટાળો તો એ જ આવતો.
હમ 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 હમ
અને આ આયુર્વેદિકને આપણે ટ્રીટમેન્ટ લીધા પછી ખરેખર બહુ અતિ આમ એમ કે મૂડ હોય છે.
હમ
કોઈ પણ કામ કે સર્વિસ, માનો હું સર્વિસમાં ઉપર બેઠો હોઉં તો ત્યારે જો મને આ ખ્યાલ હોત તો હું બહુ સારી રીતે જોબે કરી શકત.
હમ હમ
હા, સ્ફૂર્તિ સાથે, હા, કારણ કે ઇમ્યુનિટી વધે, સાથે સાથે મૂડ પણ સારો રહે.
સ્ફૂર્તિ વધી જાય, મેન વાત એ છે. બરાબર. હમ હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું.
અને બીજું, કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તમારી ઉંમર કેટલી છે?
મારી seventy four.
Seventy four years of age છે કાકાની, અને એ અત્યારે પણ મારી સાથે વાત કરો ત્યારે પણ એનર્જેટિક જ લાગે છે. પણ હવે હું તમને બહુ અગત્યની વાત જણાવું. કાકાએ જે પંચકર્મ સારવાર આપણે ત્યાં કરાવડાવી, મોટે ભાગે લોકો એવું વિચારતા હોય કે મોટી ઉંમરે પંચકર્મ સારવારથી કંઈક મુશ્કેલી થાય, નબળાઈ આવી જશે, થાક લાગી જશે, ગમે એ વિચારતા હોય. પણ આયુર્વેદની જે આપણે જે પંચકર્મ સારવાર કરાવડાવી છીએ એનો સૌથી બેનિફિટ એ છે કે પેશન્ટ મોરબી જેટલા દૂર સેન્ટરથી પણ બસો કિલોમીટર દૂરથી પણ અહીંયા આવી શકે, ટ્રીટમેન્ટ કરી શકે, ટ્રીટમેન્ટથી પાછો અહીંયાથી પાછો ઘરે જઈ શકે અને કોઈ જ પ્રોબ્લેમ ન થાય. એનો જાગ જીવતું જાગતું ઉદાહરણ છે ખુદ કાકા પોતે, કે જેમની seventy four years of age છે અને આજે એની ત્રીજી ટ્રીટમેન્ટ પૂરી થઈ છે. કાકા, તમને કેવું લાગે છે પંચકર્મ સારવારથી દર વખતે કેવું લાગતું?
સાહેબ, આ પંચકર્મનો જે વિચાર છે ને, આ મારા મોટા સન છે ને એ ચરાડવા આશ્રમ છે બાપુનો, મહાકાળી માતાજીના, એ આયુર્વેદિકમાં બહુ માનવાવાળા છે.
હમ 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 હમ
એટલે એને અહીંયા બહુ જાય છે, એને મને કીધેલું કે આપણે પપ્પા એકવાર આ આયુર્વેદિક પંચકર્મ કરાવવો છે.
હમ
એટલે એ અને આ જોગાનું જોગ વિપુલભાઈ ભેગા થઈ ગયા.
અને તમને જે કાકા, તમારી ચુમ્મોતેર વર્ષની ઉંમર છે, શરીરમાં કેવું લાગતું ટ્રીટમેન્ટ કર્યા પછી?
હા,
કોઈ જાતનું થાક નબળાઈ લાગતી?
ટ્રીટમેન્ટ કરાવ્યા પછી ના જરાય નહીં, જરાય થાક નહીં, સ્ફૂર્તિ એક એકદમ, હા, તો કોઈ કંટાળો નહીં અને થાક પણ નહીં.
કરાવ્યા પછી કેવું લાગતું? શરીર એકદમ સારું લાગતું, બરાબર છે? એ તો તમે લોકોને તમે લોકોને તમારા પંચકર્મના અનુભવ વિશે તમે શું કહેશો?
ના, કરાવવું જોઈએ ખરેખર. હવે કોઈ પેશન્ટ હોય આવી રીતે સફરિંગ હોય કરતા હોય શરદીથી અથવા બીજી કોઈ શારીરિક તકલીફ, તો આયુર્વેદિક ટ્રીટમેન્ટ કરવા જેવી ખરી અને પંચકર્મ પણ કરાવાય ખરું.
હા, હવે કાકા તમને તકલીફ નથી થતી.
કે પંચકર્મથી કોઈ બીજી તકલીફ રહેતી નથી.
હવે તમને જે બીજા કોઈ પણ જગ્યાએ તમે દવા લેતા કોઈ જગ્યાએ, તો એ દવા તમને ક્યારે ગરમ પડતી હતી?
હા સાહેબ, સાઈડ ઇફેક્ટ થતી જ શરીરમાં, એટલે જ આ કંટાળ્યો તો કહું છું ને.
બરાબર ને? હવે એ જ વસ્તુ હું પણ તમને કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લેતા હો કે કોઈ પણ સારવાર લેતા હો, જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરવી જોઈએ, કારણ કે આયુર્વેદ દવા ગરમ નથી. લોકોના મગજમાં જે આ માનસિકતા બેઠી છે એ માનસિકતાને દૂર કરવા માટે જ અમે પ્રયત્ન કરીએ છીએ કે આયુર્વેદ સારવાર ગરમ નથી. આયુર્વેદની સારવાર તમારી પ્રકૃતિ અનુસાર થતી હોય છે. એટલે અમારી જે અહીંયા આયુર્વેદ સારવાર અમે કરીએ છીએ કોઈને ગરમ નથી પડતી હોતી અને ઓનલાઈન ઓફલાઈન બંને રીતે અમે સારવાર કરતા હોઈએ છીએ. જો તમને આયુર્વેદ સારવાર તમને ગરમ પડે છે કોઈ જગ્યાએ કરાવતા હો તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમારી દવા કોઈને ગરમ પણ નથી પડતી અને આયુર્વેદનું નામ જરાય ખરાબ નથી થતું કે આયુર્વેદ સારવાર ગરમ છે એવું જરાય નથી, બરાબર છે? કાકા, તમે જે એટલું બધું તમને સારું લાગ્યું તો આયુર્વેદ વિશે તમે એટલું સારું કીધું, લોકોને આ વાતનું પ્રોત્સાહન મળે, કારણ કે તમે ત્રીસ વર્ષ જૂના દર્દી છો, ત્રીસ વર્ષથી તમને પ્રોબ્લેમ છે, તમે ગોળીઓ પણ લેતા હતા, અલગ અલગ દવાઓ પણ કરાવી હશે, તો તમારો આખે આખો અનુભવ તમે લોકોને આયુર્વેદનો તમારો જે ત્રણ મહિનાનો અનુભવ તમે લોકોને તમારા શબ્દોમાં કહેવા માગતા હશો તો શું કહેશો?
હમ કોઈ પણ દર્દથી પીડાતા દર્દી હોય સાહેબ, તેને સો ટકા કરતાં આયુર્વેદિક ઉપર જવું જ જોઈએ.
હમ
આ મારો પર્સનલ અનુભવ થયો.
હા હા, બરાબર છે, તમારો અભિપ્રાય છે.
લ્યો, આ આયુર્વેદિક, હા, મારો પર્સનલી ઓપિનિયન છે કે ટ્રીટમેન્ટ લેવી જ જોઈએ, ભલે પછી જે ફેર કોઈને ફેર પડે કે ન પડે, પણ મને જે અનુભવ થયો છે એના ઉપરથી સો ટકા લેવાય.
હમ એ તમે
મહત્ત્વનું આયુર્વેદિક છે.
હમ એ અનુભવ હું પણ તમને કહેવા લાગીશ કે હું ઘણા બધા પેશન્ટના વિડીયોઝ તમારી સમક્ષ લઈ આવતો હોઉં છું, પણ મેન મેન વાત શું છે, દરેક વ્યક્તિની પ્રકૃતિ અલગ અલગ હોય છે.
હા, આવે છે ફેસબુક ઉપર ઘણીવાર સમય.
આ વિડીયો હું તમને જે આપું છું એ તમને પ્રોત્સાહન આપવા માટે, તમે રોગ સામે લડો એવી તમારામાં જુસ્સો આવે એના માટે આપી છીએ. એ માત્ર તમારી માહિતી માટે છે. આ વિડીયો કોઈ જાતનું એવું નથી કે દરેક વ્યક્તિ જે છે એ દરેક વ્યક્તિને દરેક દવા લાગુ પડે, પણ દરેક વ્યક્તિની દવાની લાગુ પડવાની પ્રકૃતિ અલગ અલગ હોઈ શકે છે.
હા,
પણ અર્થ એ છે કે જો એક વ્યક્તિને સારું થાય છે તો બીજા પચાસ વ્યક્તિને સારું થઈ જ શકે, અને જો એક વ્યક્તિને સારું એ નથી થતું તો એવું નથી કે બીજા પચાસ વ્યક્તિને આયુર્વેદ દવા લાગુ ન પડે.
ન થાય.
આયુર્વેદને વધુમાં વધુ લોકો સુધી પ્રચાર કરવા માટે આવા દર્દીઓ જે છે એ મોતી જેવા છે કે જે પોતાનો અનુભવ તમારી સાથે શેર કરે છે, એટલે એ લોકો સુધી શેર કરો અને ખૂબ ખૂબ જે છે આયુર્વેદને આપણે આગળ વધારીએ. ખૂબ ખૂબ ધન્યવાદ કાકા, જય શ્રી કૃષ્ણ.
ઓકે, જય શ્રી કૃષ્ણ.